થાય એવો નહીં. એટલે છતાંય ઝોલો આવે તો વિલાય થોડું, પણ અંદર કંઈક એવી ગુરુ મહારાજના આશીર્વાદ પડ્યા છે કે ઘણીવાર યમ આયેલા પાછા જ હોય છે, યમ આયેલા પાછા જ હોય છે.
ખરી વાત છે.
પાછા પાડવાની, યમને પાછા પાડવાની જડીબુટ્ટી ગુરુ મહારાજે આપેલી છે. ખરેખર ઘણા તો એમના મીની આબાની બીકથી ઘણા મરી જાય. ઘણા તમે જો બીકમાં અડધા મરી જાય, પણ જેને ગુરુચરણે ગયેલા છે ને એને યમે પાછા જાય છે. કો તો આઈને હાથ જોડીને ઊભા રહી છે કે તમે હવે તમારી ઈચ્છા હોય તો હું આવો પ્રમાણ રામચંદ્ર ભગવાનના ચરિત્રમાં અંત સમયે, કેમ કે આવા જીવન મુક્ત પુરુષો હતા, તો એવું કહેવાય છે કે યમય દ્વારે આવીને ઊભા રહેતા કે હવે તમારી ઈચ્છા હોય ને તમે કૃપા કરો તો સારું, નિયતિને ન્યાય આપીએ આપણે બધા મળીને, બાકી મારી કોઈ સત્તા નથી કે હું તમને કે તમારા સુધી પહોંચી શકું. તો વિચાર કરો કે એવા પુરુષોએ યુક્તિ કરીને પોતાના શરીરનો જે કંઈ પણ એનો બ્રહ્મલીન દશામાં આપ્યું છે. તો આવી સત્તા, આ વિષયો બહુ ગહન છે આ સમજવા. અને અમારા મહારાજે આગળ ઉમેદરામ મહારાજે જે એમના હૃદયની વાત કરી કે જો શાસ્ત્રો, સંતો, અનુભવી પુરુષો અને આ બધો મેળ તમે હાથે કરવા જો ને તો ગોડા થઈ જાઓ તો કદી પાર આવે એવો નથી. આ બહુ ગુહ્યતમ ગુહ્યતમ અને બહુ જટિલ પ્રશ્નો છે. આને આમાં કોઈ કર્મ, ઉપાસના, સાધના ગમે એટલું કરે તોય કશું ભાળતા નથી, તોય ખાલી જશે ને આખા જગતને જીતી લે તોય સુખી નહીં થઈ શકતા કે શાંતિ નથી પામતા. આવી દશા છે. અને જો કેમ બુદ્ધને, મહાવીરને, આવા બધાને રાજપાટ, ગાદી, ગુરુ જનક જેવા પણ તમે જો ભરી સભામાં જ્ઞાનીઓ સાથે રહેતા, બધું જ યોગ કરતા અને બધો સંવાદ કરતા, છતાંય કહે છે કે મને આવો કોઈ સાક્ષાત્કાર થયો નથી, મને કોઈ સાચું હજુ પકડાતું. રાત દાડો તમારી સાથે જ્ઞાન ગોષ્ઠી કરું છું, વારંવાર સભાઓ કરું છું, પણ જે વાત સમજાવવી જોઈએ એ મને હજુ દ્રઢ થતી નથી. જો આટલો બધો આટલો બધો પદાધિકારી, આટલો બધો સતત સંઘ રહેવા છતાંય જો સાક્ષાત્કાર નતો થતો તો એ કબૂલે જતો હતો કે હજુ મારે પાકું થયું. અને હજુ શરણાગતિ અથવા એની શ્રદ્ધા છોડી નહોતી. એવું નહીં, અભિમાન નહીં, આપણે તો જરાક કદાચ પ્રતિજ્ઞા પાડી હોય ને જરાક આશીર્વાદ તો જોડે આપણે તો કેટલું બકવા કરીએ.
બધું એવું નહીં. હમણાં સરસ ઉમેદરામ મહારાજને વાત કરી હતી કે હે સખી હિરત હિરત હે હેરાન, હિરત હિરત હે હેરાન, એ કહેશે કે હું હેરાન છું. હે સખી જે જાનત તે બોલત નહીં, ઓર જો બોલત તો જાનત નહીં. આ વાત એવી છે અટપટી. કહેશે કે એવો હેરાનનો વિષય છે કે જે જાણી જાય છે એ મૌન થઈ જાય છે, એને બોલવાની ઈચ્છા જ નથી થતી. અને જે અધૂરિયા હોય કે જે મેં જાણ્યું છે એવો દાવો કરે છે અને અયમ આત્મા બ્રહ્મ, હું જ બ્રહ્મ છું, હું જ ઈશ્વર છું, હું જ સત્ય છું, આવું ઈસુ એકવાર બૂમો પાડીને બધા બોલવા માંડ્યા તો એને જીવતા ખીલા માર્યા જગતે. અને ત્યારે ગુરુના એના ખીલા મારતા સજા કરી તો આદેશ કર્યો તો તોય એના રાજા એ વખત પૂછ્યું કે તારા ગુરુને એકવાર બોલાવા છે, બોલાય. ત્યારે ગુરુને કીધું કે વાત સાચી છે પણ મૂર્ખાઓ આગળ આ વાત નથી કરવાની. કે છે એ કહે છે, આ ગુરુ કહે છે કે આવું કેમ થયું? ચેલો ને ગુરુ ત્યાં સંવાદ કરે છે, સજા થઈ ગઈ ત્યારે. એટલે શું કહે છે કે વાત સાચી છે, એ કહે છે ને અયમ આત્મા બ્રહ્મ, હું સત્ય છું, હું જ ઉપર નીચે કોઈ નહીં, બધું એકાકાર છે, આવું બધું વાત સાચી છે, પણ આ વાત અજ્ઞાનીઓ જોડે તારે કરવાની, આ વાત જગત આગળ તારે ચો કરવાની. તમે જો ઉપદેશમાં પ્રતિજ્ઞા તેમાં આપે છે, બહુ સાવધાન થાવ તો ઉપદેશમાં એટલે પ્રતિજ્ઞા આપવામાં આવે છે કે તને ગુરુ મહારાજે જે વાત સમજાવી એમ સમજી રહેજે, પણ આ સમજ્યા વગરના આગળ આ વાત કરતો નહીં. કેમ કે તમે તમારો વિષય તમારી સમજ છે ને એ બ્રહ્મ જ્ઞાનની છે. જીવન મુક્ત તમારો વિષય એ જ્ઞાન માર્ગ છે. યોગ માર્ગ, તપ માર્ગ કે ધ્યાન માર્ગ કે કોઈ બીજો માર્ગ જ નથી. અહીંયા કીધું ને કે જપ તપ તીરથ કાંઈ ન જાણું, સહેજે સહેજે હું તો સુખડા ના ગઈ ગંગા ગોદાવરી કાશી, ઘેર બેઠા મળ્યા મને સ્વયં અવિ. તો આવો સહજ સરળ વિષય બનાવવો હોય તો સમર્પણ અથવા શ્રદ્ધા. એટલે વારંવાર શાસ્ત્રોમાં પ્રથમ સ્કંદમાં કીધું છે, શ્રદ્ધા વાનમ લભ્યતે જ્ઞાનમ, જ્ઞાનમ લબ્ધવા પરમ શાંતિ. એક તો પૂર્ણ નિષ્ઠા વાળો એક તરી જાય, પૂર્ણ નિષ્ઠા સમર્પણ કરી દે કે હવે બીજું કોઈ કલ્પના કરવાની નથી. એટલે હમણાં મહારાજે હમણાં કીધું હતું કે કાઢ કલ્પના કાજી આદ અંત ને મધમો બોલે તે વસ્તુ છે. એક વાર પરણ્યા એટલે પરણ્યા, ઘર બોધ્યું એટલે બોધ્યું, વાત પૂરી થઈ ગઈ, પછી કલ્પના કરવાની જ નહીં જગતનું કોઈ પણ વાત. પછી એટલે કીધું કે શ્રદ્ધા વાનમ લભ્યતે જ્ઞાનમ, આમાં જે જેને પૂર્ણ સમર્પિત કર્યું અને તરી ગયા, પાકા થઈ ગયા અને શાંત થઈ ગયા.
અને બધું જાણવા છતાંય અજાણ થઈને રહ્યા. જાણવા છતાંય અજાણ થઈને રહ્યા. કોઈને ના કીધું. કેમ કૃષ્ણએ ના કીધું, રામે ના કીધું? ચોય તમે એમના ઇતિહાસમાં જોજો કે એમને એ વાત કરી નથી. અર્જુનને આ તો નાદાની કરવા માંડ્યો યુદ્ધમાં અને બકવા બીજો કરવા માંડ્યો કે જ્ઞાનનો અધિકારી નહોતો, પણ એના નિમિત્ત બનાવીને એમને પોતાના હૃદયની વાત ઘણી બધી કરી, પણ એને ખાલી પેલી કાયરતા દૂર થાય એવું આટલું છવા છતાં જ્ઞાન તો અર્જુનને ના જ થયું પાછું. એ તમે જોજો, અર્જુનની દશા જો થયું હોત ને જ્ઞાન, તો દશા પાછી જુદી હોત. પણ એ એ જ્ઞાનનો અધિકારી હતો જ નહીં, પણ ભગવાને કૃપા કરીને એના ઉપર બધી વાત સમજાઈ. પણ જેટલું સાંભળ્યું જેટલું સાંભળ્યું એવું મહારાજ કે એમ અર્જુનની બુદ્ધિ સંશયોથી વધવા માંડી. આ સાચું પેલું સાચું, જ્ઞાન યોગ, કર્મયોગ, આ ભૂત ફલિત ડાકણ સાકણ બધું પૂછ્યું એને. આ સત્ય આ સત્ય, તમે કે બધા તમે ગીતાના બધા શ્લોકો વાંચો, પણ એને પછી કોઈ પાર જ નતો આવતો. પછી છેલ્લે હાથ જોડીને કીધું કે આ બધા હવે નથી પડવું, હવે હું સમર્પણ કરું છું મારું જાતને, કે હવે મારા માટે આદેશ કરો, તમે કયો એમ જ કરવું છે, હવે મારે બીજું કોઈ મારી બુદ્ધિ ચલાવવી. ત્યારે વિરામ થયા, ત્યારે કીધું કે હવે તારો ધર્મ સંભાળ, તારો ધર્મ હાલ યુદ્ધ કરવાનો છે, કોઈ ગાવા બજાવવાનું ભજન કરવાનું નહીં કીધું, ભક્તિ કરવાનું નહીં કીધું, હાલ તારો ધર્મ શું છે? યુદ્ધ કરવાનું છે. અને સ્વધર્મે નિધનમ શ્રેય, જે પોતાનો ધર્મ બજાવતો બજાવતો જે પ્રાણ છોડે છે એ શ્રેય કરશે. જો ધર્મ છોડીને તમે બીજો, તમે ગ્રસ્થાશ્રમ બોધ્યો અને પછી જો ઘર બર છોડીને બૈરો છોકરો મેલીને અર્ધકચરું બીજું કરવા જશો તો પછી પાછું શું થશે? પણ કાં તો એવી એવા ગુરુ મહારાજ મળે ન ત્યાગો ન ભોગો વરન જાગો, કશું છોડવા જરૂર નથી. મને હું દશરથરામ મહારાજ ઉપર લેબોરેટરી અમે બે મળ્યા તારની ચાલે. હવે દશરથરામ મહારાજ ભરાઈ પડ્યા છે, એવા ભરોડા છે. હવે બે મોજ કરીએ, મજ સેવા ભાવ મહિમા પુષ્પાબાઈ હાથે હાથે, પરિવાર આખો વિવેકી. પણ ખરેખર અમૃતાનંદ મહારાજનો પાવર એ ત્યાગની પરાકાષ્ઠા હતી. મોહ માયા વ્યાપે નહીં જેને, દ્રઢ વૈરાગ્ય જેના મનમાં. પાછું એમનામાં વર્તમાન હતું. મેં પ્રત્યક્ષ એમના હાથે સમય વિતાયેલો. એમને કદીએ કોઈ દાડો આ દશરથ શું કરે છે કે મારો છોકરો સૈયો શું કરે છે, કોઈ દાડો કલ્પના કરી નહીં. અને એકાંતે બેસી અલખને આરાધે એમ એવા એવા ત્રીસ ત્રીસ દાડા મૌન, પોત્રીસ દાડા મૌન, કોઈની કોઈ જરૂર નહીં. ચાહ ગઈ ચિંતા ગઈ મનવા બેફિકર, જિસકો કુછ ન ચાહીએ વો બાદશાહ કે બાદશાહ. આવા આવા વર્તમાન સિદ્ધ પુરુષો અને એવા પ્રણેતા હતા.
અને એવા પુરુષોનો સંગ અમને પણ મળ્યો. હવે હું ભક્તિ માર્ગનો ગુરુમુખીને જે વાત સમજાઈ હતી એ માર્ગનો એ ત્યાગી. હવે અમને બેનો યોગ દશરથ સ્વામી કરાવાય કે આ મહારાજ છે ને એવું છે, મને કે અમારા પિતાશ્રીના ત્યાગી. તો અમે બે હોમાં બેઠા ને બે મૌન રહ્યા. મેં કીધું હોમાં મૌન રહેવા મજા આવે, એમની ઈચ્છા હોય તો બોલે, બાકી આપણે કોઈ આમાં બહુ મને મારા જ્ઞાન ઉપર વિશ્વાસ, એમને એમના જ્ઞાન ઉપર વિશ્વાસ હોવો જોઈએ ને. આવો વિશ્વાસ તો હોવો જોઈએ ને. આપણે આપણી ડિગ્રી ઉપર ડૉક્ટર બન્યા હોય, કોઈ દેશી દવાનો હોય, આયુર્વેદિક હોય, કોઈ વળી ભણ્યો ગણ્યો ના હોય ને એમનામાં આટકો ફિટ કરી દેતા. તમારે તો દર્દ જાય એમાં તમારો ફાયદો છે. તમારે એમબીબીએસ કે ગમે તે મળે એની કોઈ બહુ ચિંતા કરવી, તમારે નિરાકરણ કરે ને દેશી આયુર્વેદ જો મળી જાય ને તો તમારે ચો ડિગ્રીની જરૂર છે? તમારે તો દુઃખ જ્યું તો પછી આયુર્વેદથી મટે કે એલોપેથીથી મટે કે દેશી દવાથી મટે? ઘણા બધા એમાં એ તમારું તમારે સાવધાન રહેવાનું કે તમારું નિરાકરણ ક્યાં થાય છે. ના નિરાકરણ થાય ત્યાં સુધી વિવેકાનંદ બોલ્યા કે જ્યાં સુધી તમારા જીવનનું લક્ષ્ય પ્રાપ્ત ના થાય ત્યાં સુધી મંડ્યા રહો. આ વિવેકાનંદના શબ્દો છે કે આ જીવન શેના માટે મળ્યું છે, આ જીવનનો ઉદ્ધાર શેમાં છે? લોકો એને એમ સમજે છે ઓફિસોમાં વિવેકાનંદ લગાવી દીધા, એમાં ધંધાની વાતો કરે. અને આવું વિવેકાનંદ નહીં કે ઓફિસોમાં બધા કે તમારું લક્ષ્ય પ્રાપ્ત ના થાય ત્યાં સુધી મંડ્યા રહો. અને આ બજારની વેપારની વાત વિવેકાનંદે નથી કરી. હવે આવું આવું અટપટું હોય. સંત મહાપુરુષો કયા લક્ષ્યની વાત કરે? મનુષ્ય જીવન અનમોલ મળ્યું છે. અનમોલ મળ્યા પછી એવું કયું કાર્ય? જનકજીનો આ પ્રશ્ન, પરીક્ષિતનો આ પ્રશ્ન, કોઈ પણ શાસ્ત્ર ઇતિહાસને વાંચો એને એમ કીધું કે જ્યારે મૃત્યુ સામે હોય તો પહેલું કાર્ય કયું કરી લેવું જોઈએ? આવો વિવેક જે ન આવે. અને મૃત્યુ બધાના સામે જ છે, કોઈનો ઓઠો લઈ લો, કોઈને ખબર નથી, ઘણા બેભાનમાં ફરે છે. બાકી પહેલાને પરીક્ષિતને એકવાર અણહારો આવી ગયો, બુદ્ધને એકવાર આમ આમ બજારમાં ફરવા નીકળ્યો ને એક મળતું જતું જોયું કે આ શું થયું? કે મરી ગયો. તો કે મરી જવાય, હું એ મરવાનો? કે હા તમે મરવાના. સારથી કે તું એ મર્યો? કે આ બધું આખું જગત કાળના મુખમાં જ છે. તો કે છે મરવાનું નક્કી છે તો આ જગત આટલું બધું મોહ માયાવાળું ચમ ફરી રહ્યું છે? કે એ બધું બેભાનમાં છે. એને તો પેલો સારથી ગુરુ બની. પહેલો ગુરુ સારથી હતો. સારથીએ કીધું કે અથવા તો બેભાનમાં ફરે છે. કે સાચી વાત છે? કે હા સાચી વાત છે. સારથીએ એવા ત્રણ પ્રશ્નોના જવાબ એવા સચોટ આપ્યા ને કે બુદ્ધને પાછું મહેલમાં જવાની ઈચ્છા જ ના થઈ. તો કે રથ પાન પણ પાછ જવા દો, પાછા વળવા મજા હોય તો દુઃખ જ છે કે જીવો ત્યાં સુધી. વિચાર કરો, એ માણસ જિંદગીમાં પહેલી વાર નગરીમાં ફરવા નીકળ્યો અને ચાર પ્રશ્નો એના થયા. એક મળદું જોયું કે મૃત્યુ સત્ય છે, એને નિવારી શકાય એવું નથી, કે ઓનો કોઈ ઉપાય નથી. સારથી કે ના, ઓનો કોઈ ઉપાય.
સનાતન છે કે હા સનાતન, મૃત્યુ સહજ. આ આ કાયામાં જે આવ્યા કાયા એ મરણ ધર્મવાળી છે, કાયમી નથી. થોડા આગળ ગયા તો એક રોગી મળ્યો કે મને શું થયું? કે રોગ થયો. કે દરેકની કાયામાં રોગ સહજ, ગમે ત્યારે ગમે તે રોગ ઊભો થાય થાય ને. અને આગળ જતા એક ઘયડો ઓકો વળી ગયેલો, લાઠી લઈને ટેક ટેક, કે કોઈ ના થાય ને તો ઘડપણ તો મરવાનું છે, આબાનું આબાનું ને આ જર્જરી થવાની છે, પછી દેખા નહીં, સંભળા નહીં, વાત પીઠ કપ તમારે ઘરડ ઘરડ કરશે તમારે. તો આ કાયાનો ધર્મ પાકો જ છે. બુદ્ધ કહેશે તો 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 બહુ ઓછો સમય છે, તારે પાછા વળવું. હવે જવા દો રથ આપણો બહાર જવા દો. અને બાર વર્ષ જે મહારાજ કે ને એમ કેટલાય મહાપુરુષોનો સંગ કર્યો, અનુભવ કર્યો, સાક્ષાત્કાર કરવાનું ઘણું કોશિશ કરી. જેમ વિવેકાનંદે કંટાળીને પછી ત્રિશુલ હાથમાં લઈને એમ અંત લાવવાનો, એવા યુગે યુગે ઘણા પુરુષોએ ઘણા વળખા કર્યા જાતે, પણ ના મેળ પડ્યો. તમારે મારે હમું પડ્યું છે, ગુરુ હોમે મળ્યા, મારી જોડીને બેહાડી. જેમ ગુરુનો સ્વભાવ માં જેવો છે. આજે જ મેં એક ચિત્ર જોયું હતું, મા માં કેવું બાળક સાથે કેવો વ્યવહાર કરે. બાળક ગુનો કરે ને અને બાળકને ખબર પડે ગુનો કપલું પકડાઈ ગયો છે અને માને ખબર પડી ગઈ છે, તો બાળક રોતું રોતું રોવાનું ચાલુ કરી દે, હવે મા મારશે. અને માં શું કરે, ઓમાય નહીં મારું, ઓમાય નહીં મારું. અને આમ પાછળ બે હાથ રાખીને માં પહેલા તો ઢોકળો લાવે, નહીં મારું, કોઈ નહીં કરું. ના છોકરો કે ના તો મારે જ, મને ખબર હે. છોકરાને ખબર પડી જાય કે ગુનો મારવાનો છે. માં કે નહીં મારું તો અમાય તો ખરો માર જોડે આય, તો બીજે ચોય ના જઈશ. માની કરુણા જુઓ, હવે તું બીજે ચોય ના જઈશ, ગુનો ભલે થઈ ગયો તું આય માર જોડે આય. છોકરો બીવાતો બીવાતો આવે, તમે હું બધાય સમજ્યા છો. છોકરો બીવાતો બીવાતો આવે, મા ઉપર વિશ્વાસ રાખવો કે ના રાખવો, અને માર પડશે. અને સાહેબ જેવો છોકરો જોડે આવે ને એવો બરાબર પાછળથી હોટી લઈને ધીબેડી જ નાખે. દે દે. કેમ માં આવું કરતી છે? તમે વિચાર કરો. માએ છોકરાના, અને પાછું હાવ નાનું બાળક, માં જોડે બોલાવે, કશું નહીં કરું, કેટલા પ્રોમિસ, ગમે એટલા વચનો આલે, પણ સાહેબ જેવો હાથમાં આવે ને એવો પડી જ જાય માં પહેલા તો. આજ ભાવ ગુરુનો છે, આજ સ્વભાવ ગુરુનો છે સાહેબ. એ મારવા પાછળ કેટલું કલ્યાણ છે આ તો સમજે ને. કોઈ અધિકારીને અણહારો આ વાતનો, કોઈ અધિકારીને એ માએ શું કામ માર્યો છે?
અને શું કામ આટલો બધો વિશ્વાસઘાત કર્યો? બોલાવીને અને પાછળ નજીક બોલાવીને મારે છે. કેમ મારે છે? કેમ આટલો બધો વિશ્વાસઘાત કરવો પડે છે? કેમ કે એ સમયે એ નિર્દોષ છે અને આજે આજે માની જે ફરજ છે, આજે માનો ધર્મ છે કે આજે જો એને સજા નહીં થાય ને તો આ ગુનાઓ વધતા જશે. કલ્યાણકારી હોય છે. તો આવો સંતનો સ્વભાવ છે. આ બધા સંતો તમને મને જે તાર્યા છે ને સંતોએ, આમ પાછળ હોટી લઈને અવળે રહીને જોડી બોલાવીને કૂટ્યા છે. આ નહીતર આ મોહ માયા મમતા એમને ધીબેડા વગર જાય એવી નથી. જેટલા ટીપ્યા જેટલા ટીપ્યા સાહેબ, અહંકાર ઉપર વારંવાર ચોટ. અને એક માને આ તમામ સંતો આ જેટલા બેઠા છે, જેટલા સતત પ્રવચનો, આ તમારા બધા સંતો જ્યો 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 સંતો પ્રવચન કરતો છે ને, એ કોઈ તમને પંપાળવાની વાત નહીં કરે, મારતો જ હશે. વાણી રૂપી શબ્દોથી તમને ઘડતો જ હશે. અને તમારે કેમ કે તમારું કલ્યાણ કરવાનો ભાવ, તમારે ઉદ્ધાર કરવાનો ભાવ. તો આવો ભક્તિ માર્ગ છે. અને ભક્તિ માર્ગ અને ત્યાગ માર્ગ, આની વચ્ચે આપણે ઘણીવાર દીધવામાં હોઈએ, પણ નિરાદ બાપુ બહુ સાવધાન કરે છે. બહુ જમ પેલો કુંભાર મોય હાથ રાખે ઉપર ટીપે, મોય રાખે હાથ રાખે ટીપે, એમ સંતો છે ને એવી ભૂમિકા એવી ભૂમિકા એને ખબર છે કે આ કાચી માટી છે, જરૂર પડે ત્યાં સુધી એને હચવવાની હચવવાની અને જ્ઞાન અગ્નિમાં તપાવવાની, એટલી બધી તપાવવાની, એને ઘાટ આપવાનો પછી તપાવવાનું, એમાં દયા ના મેળાવે. પહેલા પગમાં ખૂંદે માટીને, ખૂંદીને ચાકડે ચડાવીને પછી એને ઘાટ આપીને ઘાટ આપીને પછી ચાક પાછું અગ્નિમાં તપાય, પાછું એમને એમ, અને પછી ટકોરા મારી મારીને જગત તો પછી વરે તમને ટકોરા મારી મારી, તમારે પાણી રહે એવું છે કે નહીં? જગત પછી કદર કરે, એના મોરનું બધું કામ તો સંત કરે છે. જગતને તો પછી ખબર પડે તમે ભગત થયા, પણ એના મોરની બધી બધી પ્રોસેસ આખી બહુ લોબી છે. કેમ કે તમારા મન સુધી પહોંચવાનો ધર્મ ગુરુનો છે સાહેબ. અને તમારા મનને એટલે સંતો કહે છે કે તનના ગુરુ તો સર્વને જાણજો, મનનો ગુરુ છે ન્યારો, મનના ગુરુ વિના ભૂલ નથી ભાગતી, ભૂલ્યો ભટકે છે જગ. તનના એટલે આ દેહના રોગ મટાડવા હોય, નસ દબાતી હોય, કોકરી ઠીકરી પથરી જે કંઈ પણ હોય તો બહુ જ ઓપરેશન થઈ એનું નિરાકરણ બજારમાં થઈ જાય, મળી રહે આંખના નાકના કોનના મોઢાના. અને એવા મનમાં પડેલા સંશયોનું સમાધાન, અને મન એ એવી એક વચ્ચે દ્વિધા છે, એનો નિવેડો લાવવો એટલે ત્યાં સદગુરુની જરૂર પડે છે ત્યાં. અને આ જે ભેદનો જે નિરાકરણ થાય છે, પછી જે શાંતિ થાય છે, પછી જે આનંદ ઉપટે છે, કેમ કે તમારો મહાચોર જે મહાચોર છે ને એ પકડાય અને પછી જ્યારે શાંતિ થાય. આવું કામ મહાપુરુષો આપણા માટે કરે છે, તો એવા સંતોને કોટી કોટી વંદન. અને આ મહિમાને શોભા દીપાવનાર અને જેમની પુણ્યતિથિ છે આપણા કાશીબાની. કાશીબા એવા ભલે મહારાજ ત્યાગી, પણ કાશીબા એ ભક્તિ આશ્રમના આચાર્ય કહેવાય અને એમને ઘેર રહી અને આખા બધા બાળકોને પતિને પતિનો ધર્મ બજાયો, એમને એમનો ધર્મ સંભાળી લીધો. મહારાજ તો બધું છોડીને જતા રહ્યા. ચાલુ દુકાનમાંથી ઊભા થઈને કેટલો છોકરો ને ભાઈ બોલ, સાત ભાઈ બહેનો, આવડો આવડો મેલીન મહારાજને વૈરાગનો માર્ગ પકડી પાડ્યો. ત્રીસ પોત્રીસ વર્ષ સુધી પાછા આવીને જોયું નહીં ઘરમાં શું થાય અને કઈ રીતે ચાલ્યું એ કાશીબાને ખબર છે. અને સમય સાથે દશરથરામ જેમ મોટા થયા એમ બધું આખો કારભાર સંભાળતા સંભાળતા આજે એ માતા પિતાની ભક્તિનું ફળ એટલે દશરથરામ મહારાજ એક ગ્રસ્થાશ્રમમાં તપ્યા અને એક ત્યાગમાં તપ્યા અને એટલું સુંદર પોતાના જીવન ઉપર કોઈ ડાઘ ના લાગે એવું અમૃતાનંદ મહારાજનું. અને બેનીએ પુણ્યતિથિનો અવસર મહારાજ એટલા જ ઉમંગથી, એટલા જ હરખથી આખો પરિવાર આવા સંતોની સેવાનો લાભ લેશે. આપણે બધાને આટલા બધાને આપણે મળવા જઈએ કેટલા બધા દાડા જોવો. ચાંદનો હીરાબા હોભળ્યો તો પણ આજે અહીંયા આ કાશીબાની ભૂમિમાં દર્શન થયો. આ બધા સંતો બધાને એક સાથે દર્શનનો યોગ કરાયો. આવા પરિવારો મળવા દુર્લભ છે ને એવા પરિવારો જોડેથી પ્રેરણા લેવી. આપણને એક તો માર્ગ પકડાય, કાં તો જ્ઞાન માર્ગ, ભક્તિ માર્ગ, વૈરાગ માર્ગ, જે કંઈ પણ તમને માફક આવે. હું એવું નહીં કહેતો કે હું સાચો કે આ સાચા કે પેલા સાચા, તમને જે માર્ગ પકડાય. જિજ્ઞાસુ બનીને આગળ જિજ્ઞાસુનો બહુ મહિમા ગાયો. જિજ્ઞાસુમાંથી મુમુક્ષુની ભક્તિ જેમ તમારી એકત્રિત થાય, સંચય થાય, ધીરે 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 અને એમ ફળ આવે. એક સંતના સંતપણો નથી મફતમાં. સતત સંગ કરો, પ્રથમ ભક્તિ કર સંતન સંગા. અને પછી જ્ઞાન થયા પછી શું? એ પછી મોટી જવાબદારી છે. તમે એકવાર ભણી ગણી ડોક્ટર થઈ ગયા. તમે જો હમણાં જ કાલે અમારા ઘેર એક ડોક્ટર આવ્યા હતા, એ કહે છે મહારાજ જે દાડે ડોક્ટરી લાઈન પકડીને એ દાડાથી એટલું એટલી બધી મહેનત એટલી બધી મહેનત કરાવે છે ડોક્ટરી લાઈનમાં. સાત આઠ વર્ષ ભણવાનું, ભણ્યા પછી થિયરી કર, અને ડોક્ટર બન્યા પછી હજુ ઊંઘવા મળતું સાહેબ ડિગ્રી મળી ગઈ, ડોક્ટરે બની ગયા, તો એ સાહેબ કહે છે કે હવે મારો ધર્મ મને ઊંઘવાની ના પાડે છે. ગમે એવો પેશન્ટ અડધી રાતે આવે તો સાહેબ એવું નહીં કે હવે આ ટાઈમે તાર ના આવાય, પેશન્ટ તો ગમે ત્યારે આવે. તો બોલો હાલે એ તપી રહેશે. હવે હવે એવું થોડી કહી શકે કે ભાઈ ના હવે એવું કાં તો બીજા ડોક્ટરની વ્યવસ્થા કરે, પણ દર્દીને ના પાડી શકે. ગમે એવો ભાગે તૂટેલો કચડાઈ ગયેલો હોય સાહેબ, બે સાધનના વચ્ચે પીલાઈ ગયેલો હોય, બધું આખું, પણ સાહેબ એનો ધર્મ છે, છેલ્લા શ્વાસ ચાલે ને ત્યાં સુધી એ પ્રયત્નો છોડતા. તો સંતનો સ્વભાવ એનાથી અનેક ગણો છે. દેહના ડોક્ટર જો આટલા ફરજ ઉપર રહેતા હોય, જેમ આર્મીવાળા જેમ ફરજ ઉપર, તો આમને તો સાહેબ સાધક ગમે ત્યારે ગમે તે પ્રશ્ન લઈને આવે, ગમે તેવી દશામાં મોહ માયા મમતાથી ભરેલો, કાલો ગેલો ગોડો ગેલો, એ બધા કોઈ સુધરેલા ને ભણે ગયેલા ના આવે. ઘણા એટલા એવા એવા આવું તો તમારા તમારી એ કસોટી થઈ. તોય પણ ગુરુ મહારાજ હંમેશા વિવેકથી એના એના અનુરૂપ થઈ અને મહિમા વધારતા હોય છે, મહિમાનું રસપાન કરાવતા હોય છે. અને જેસલ જેવો જેમ ભૂલથી આવી ગયો હોય ને, અઘોર કર્મોથી ખડાયેલો, તોય સાહેબ સતી સીધો ધર્મ પકડાઈ જાય છે. અને પકડવાની તમારી લાયકાત છે, ગુરુમાં કોઈ દોષ નથી સાહેબ. તમારી પકડવાની તાકાત લાયકાત કેટલી છે, તમે કેટલું તપ કરીને તપીને આવ્યા છો તો તમે પકડી શકશો. બાકી ગુરુમાં કોઈ ભેદ હોતો નથી, સંતો કોઈ ભેદ રાખતા નથી. પણ તમે જેટલા તપીને આવ્યા છો, બરાબર લાલ લોટું હશે ને તો એકી ઘણે ઘાટમાં આવી જશે. અને એટલે લાયકાત આપણે ઉપર આધારિત છે કે આપણે કેટલું બધું મહિમા ના લાયક છીએ. અને છતાં જેવા છીએ એવા પણ ગુરુનો આટલો બધા ગુણ કેમ ગાય છે કે લાયક હતા કે ના હતા, જેવા હતા એવા, પણ ગુરુએ આપણા ઉપર કૃપા કરી આપણને આ પાપમાંથી છોડાયા, વિષયોમાંથી છોડાયા અને સંગત એવા સત્પુરુષોનો કરી આપ્યો, એવું સારું પવિત્ર પ્રસાદ ખાતા કરી દીધા કે બધી મલિનતા, મન મલિન બુદ્ધિ પણ ધીરે ધીરે પવિત્ર થવા માંડી, વિચારો હારાવા માંડ્યા, સંગ હારો થવા માંડ્યો. અને આજે જ્યાં જાવ ત્યાં તમને જગત વંદન કરે, લોકો વંદન કરે. આનાથી મોટો મહિમા કે જોવા મળતો. તો આવા પાવન કરેલા મહિમાના આપણને લાયક બનાયા. આવા ગુરુ મહારાજના જેટલા ગુણ ગઈએ એટલા ઓછા છે. હવે અમારે.